જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને હુમલામાં 26થી વધુ નાગરિકોના મોત થયા. ભારતમાં, પૂરા ગુજરાતમાં લોકો શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા છે અને આતંકવાદ જે રીતનો વધી રહ્યો છે તેને દૂર કરવાના તમામ નાગરિકો પ્રયાસ કરી રહ્યા છે. સાથે જે રીતના વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં અંબિકા વિદ્યાલય પાસે આજે રોડ પર પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો લગાવવામાં હતા, વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ કરવાનો સૌને હક છે. વડોદરા શહેર સંસ્કારી નગરી છે, શાંતિપ્રિય નગરી છે. આ શાંતિપ્રિય નગરીમાં ક્યાંક ને ક્યાંક અશાંતિ ન ફેલાય તેના માટે વડોદરા શહેરની જનતાને અપીલ છે. વડોદરા શહેર પોલીસ કમિશનરને પણ અમારી માંગ છે કે રાત દિવસ વડોદરા શહેરમાં ફરતા રહે અને ક્યાંય અશાંતિ ન ફેલાય તેવા પ્રયાસ કરે. બીજી બાજુ ભારતના પ્રધાનમંત્રીને અમારી વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદ પોષી રહ્યો છે, આતંકવાદને વધારો કરી રહ્યો છે, તો આવા પાકિસ્તાનને નકશામાંથી નેસ્ત નાબૂદ કરે તેવી અમારી માંગ છે.